મુસાફરો તો ઘણો હાલાતી સામનો કરી રહ્યા છે સાહેબ ઓછા ઓછી પાસઠ થી સિત્તેર ગાડીઓ બન છે જે રાજકોટ તમામ જનતા આ રીતની એવરી અપડાઉન વાળી જનતા હેરાન પરેશાન થતી હશે જેનું અમે દિલગીરીથી માફી માંગી અમારી કંપનીના ના તમામ તમામ ડ્રાઈવર અત્યારે ડેપો પર હાજર છે કંપની મેં એક જ રજૂઆત છે ફક્ત ને ફક્ત અમારું પગારને લઈને કે જે અમે અમારા પગારને ને સાત થી દસ ની અંદર કંપની પાસે માંગણી કરીએ છીએ બાળકો બાળકોની ફી હોય છે ભાડાના મકાન અંદર ભાડાઓ હોય છે અહીંયા બારના ડ્રાઈવરો રહેતા મુજબ એ લોકોનું કાયમી લોજિંગ છે બહારને રહેવા માટેનો મોટો ખર્ચ છે આ બધી મુશ્કેલી પડે છે

પ્લસ ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિક બસ આપણી જે છે ઇલેક્ટ્રિક બસના મારફતે આપણે સંચાલન કરી રહ્યા છે એટલે હાલનો આ જે પ્રશ્ન છે એ ઇલેક્ટ્રિક બસના જે ઓપરેટર છે એમને લગતો પ્રશ્ન છે એમના જે ડ્રાઈવર એમના તરફથી હાયર કરેલા હોય છે એમના પગાર બાબતેને માગણીને લઈ અને પ્રશ્ન હાલમાં ઉપસ્થિત થયેલ છે આ બાબતે આર જે અધિકારીઓ છે અધિકારીઓ દ્વારા બંને એજન્સી એટલે કે જે ડ્રાઈવર પ્રોવાઈડ કરનારી એજન્સી અને બસ ઓપરેટર એજન્સી એમના અધિકારીઓને સાથે રાખી અને ચર્ચા વિચારણા કરી છે અને ટૂંક જ સમયમાં આ જે સમગ્ર પ્રશ્ન છે એનો સુખદ નિવેડો આવી અને ફરીથી બસનું જે સંચાલન છે એ સંચાલન ખૂબ ટૂંક સમયમાં પુનઃ સ્થાપિત કરવામાં આવશે નહી ચોક્કસ આ જે મુદ્દો છે એ ધ્યાન ઉપર આવેલો છે અને પગાર વધુ વગેરે નિયમિત થાય એ અપેક્ષિત જ છે બાબત અને એટલા બાબતે જ આપણા જે અધિકારીઓ છે એમને બંને એજન્સી સાથે વાટાઘાટ કરેલી છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારના કોઈ પણ કર્મચારીના આવા નાના મોટા પ્રશ્નો ન આવે ખાસ કરીને પગાર જેવી રીતના પ્રશ્નો ન આવે એ બાબતે જે પણ કાર્યવાહી આરમસી તરફથી પણ સુનિશ્ચિત કરવાની થતી હશે એ ચોક્કસપણે આપણે સુનિશ્ચિત કરીશું ટૂંક જ સમયમાં જે આખી સેવા છે એ પુનઃસ્થાપિત એમાં થઈ જશે ચોક્કસ અત્યારે શું કહેવાય વાટાઘાટો ચાલી રહ્યા છે એટલે શું ખરેખર શું પ્રશ્ન છે કેવી રીતનો પ્રશ્ન છે એ પ્રશ્નની વિચારણા કરી અને ભવિષ્યમાં ખાસ કરીને ભવિષ્યમાં એ પ્રકારની પ્રશ્નો ઉપસ્થિત ન થાય એ એન્જોય કરવું ખાસ જરૂરી છે એટલે જસ્ટ અત્યારે વાટાઘાટો કરી રહ્યા છે અને મેં કીધું એમ ટૂંક સમયમાં સેવા છે પુનઃસ્થાપિત થઈ પણ જશે એટલે ત્યારબાદ એમાં એના અલગ અલગ પાસાઓ વિચારણા કરી અને જે એડમિનિસ્ટ્રેટિવ જે જોવાનું હશે અમે જોઈશું ને એવું નથી હોતું ઘણી વખતે શું કે માર્ચ એન્ડ કે આ પ્રકારનું હોય ત્યારે એક્સ્ટ્રા લોડ કે પ્રકારની કાર્યવાહી થતી હોય તો દસ પંદર દિવસ નહીં કદાચ નાની મોટી થતી હોય છે બાકી નિયમિત જ એમાં કાર્યવાહી થતી હોય છે અને એ ઉપરાંત પણ જે બસ ઓપરેશન પણ થતું હોય છે બસ ઓપરેશનના પણ જે નાના મોટા પ્રશ્નો હોય છે પ્રશ્નો ધ્યાને લઈ અને એ પછી એનો પેમેન્ટની બધી કાર્યવાહી નિયમ પ્રમાણેની થતી હોય છે એટલે એવું કંઈ ડીલેના એવા કોઈ પ્રશ્નો નથી હોતા પણ સ્વાભાવિક છે કે મેં વાત કરી માર્ચ એન્ડ વગેરેમાં પણ ક્યારેક દસ પંદર દિવસનું ઓવરઓલ પેમેન્ટ વગેરેમાં ડિલે થતું હોય છે એવું કોઈ મેજર કોઈ ડિલે ક્યારે પણ નથી થતું હોતું અને એ બાબત પણ આવું પણ કંઈ પ્રશ્ન હશે તો ચોક્કસપણે એમાં પણ નિયમિતતા સુનિશ્ચિત થાય કે અમે એ શું કરીશું